ભાવનગર ખાતે ઘોઘારોડ વિસ્તારમાં દંપતી દ્વારા બાળકી ત્યજી ફરાર થયા હોવાનો મામલો. પીવાનું પાણી માંગવાના બહાને અજાણી મહિલા પાસે બાળકી મૂકીને ભાગી ગયા. મહિલા તરત જ ઘોઘારોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે બાળકીના માતા પિતાને શોધવાની તજવીજ હાથ ધરી છે. જિલ્લા બાળ સુરક્ષા દ્વારા ખાનગી હોસ્પિટલમાંથી માહિતી મેળવવાનો પ્રયાસ શરૂ કરાયો. મહિલાએ તરત જ ઘોઘારોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે બાળકીના માતા પિતાને શોધવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે જિલ્લા બાળ સુરક્ષા દ્વારા ખાનગી હોસ્પિટલમાંથી માહિતી મેળવવાનો પ્રયાસ શરૂ કરાયો.
ગઈકાલે તારીખ 5/11ના રોજ અમારે ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 જે ભાવનગર જિલ્લામાં કાર્યરત છે, એમાં એક કોલર દ્વારા કોલ આવેલ કે ભાઈ, એક અજાણી વ્યક્તિ મોઢે રૂમાલને એવું બાંધીને મારી પાસે જમવાનું ને ખાવાનું માંગેલું, તો હું અંદર પાણીને એ લેવા માટે ગઈ અને બહાર આવી એટલા અરસામાં એક ગોદડીમાં કોઈ બાળક ત્યાં છોડીને એ વ્યક્તિ જતો રહેલો. એટલે અમારા બાળ કલ્યાણ સમિતિ, ચાઇલ્ડ હેલ્પલાઇન અને અમારા જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ જે કોલર હતા એ બેન અને એના પતિને સાથે લઈને ઘોઘારોડ પોલીસ સ્ટેશન ગયેલ અને આ અંગેની FIR દાખલ કરવામાં આવેલી છે. અને બાળકી જે ત્યજીને જતા રહેલા છે, તો બાળકીને જે ગોદડીમાં ત્યજીને જતા રહેલા હતા તેની અંદર પરિવાર હોસ્પિટલ એવું લખેલું હતું. તો પોલીસ અને અમારે દ્વારા પરિવાર હોસ્પિટલનો સંપર્ક કરતા એ લોકોને ત્યાં બોલાવી એ લોકોએ બાળકીની ઓળખ કરેલ કે આ બાળકીનો તેમની હોસ્પિટલમાં 4/11/2025ના રોજ જન્મ થયેલો અને નોર્મલ ડિલિવરી થયેલી હોય 5 તારીખે રજા આપેલી છે. એટલે ત્યારબાદ અમારા ચેરમેન સાહેબ, ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન સાહેબની સૂચનાથી અમારા બાળ કલ્યાણ સમિતિના સભ્ય દેસાઈ સાહેબ દ્વારા બાળકીનો પ્રવેશ આદેશ કરી અને શ્રી તાપીબાઈ ગાંધી વિકાસ ગૃહ શિશુ ગૃહની અંદર આશ્રય હેઠળ.